લીધો હોત તો હું મળી લઉં આવીને, પણ નથી કર્યો
યુનિકોર્ન લવડે, યુનિકોર્ન લવડે, તેરી
ओ भैया
એટલે કઈ
ગાંડ માર દેંગા નિંજા વોલ્વેલાય.
भैया, ए तेरी माँ को, तेरी तेरी माँ को पूरा गुजरात चोदे, तेरी माँ को पीएम मोदी चोदे, तेरी माँ को पुतिन चोदे, तेरी माँ को आप, अफ्रीका में लेकर चोदू, तेरी माँ को बांग्लादेशी भैया चोदे, तेरी बहन को चोदू, तेरी माँ को ब्रावो चोदे, तेरी माँ को क्रिस गेल चोदे, बहन के लोड़े।
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, બંધ.
તેરી માં કો હાથ.
अबे तेरी माँ को पांच पग वाला हाथी चोदे, तेरी माँ को ओ, क्या बोले गेंडा चोदे, तेरी माँ को हिपोपोटेमस चोदे, तेरी माँ को पूरा है ना प्राणी का खानदान चोदे, तेरी माँ को पक्षी पशु पक्षी चोदे, बहन के लोड़े छक्के, तेरी माँ को हेवन फैमिली चोदे, तेरी माँ को तेरी फैमिली चोदे, मादर चोद मेरे को गाली बोल रहा है बाप को।
અબે ઓ ભાઈ ચાઉમીન ચાઉમીન ખા કે
ચાઉમીન ને હક્કા નૂડલ્સ ખાઈને ચોદે.
ખોટા માર ખાય એવું ના કરે. અહીંયા કરો, અંદર કરી જાઓ. ચારે એક એક ગન લઈ લ્યો,
અરે હાલે લોડા. અરે હવે જાતો આગો, હવે આગો જા તો ગન લેવા દે, આગો જા.
સીડીમાં હલવાડો. હા લઈ લે લઈ લે.
ગન લઈ લ્યો ભાઈ, બસ રંધો લાવો, બસ ગન ચડી ગઈ ને બધાને. એક કામ કરો, આ બિલ્ડિંગમાં આવો,
હા,
હા
આવો
હવ હવ
લીધી.
આવો, આ બિલ્ડિંગમાં આવો મારી પાસે.
હાલો કરશું. હાલો હાલો હાલો.
ના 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 ના, મેલમાં હમણાં ન કરાય, પેલા બે બે ગન લઈ લ્યો. બસ લઈ લ્યો, હાલો મારે બે ગન થઈ ગઈ.
એક આયા જ છે હો, બાજુમાં જ છે.
એને મારીને કમજોર કરવાનો, પેલા રંધિયાથી ફોડવા જોઈએ લોકોને. ગેમ ડીલે થાય છે ભાઈ.
એક ઉપર ચડ્યો.
હાલ એક નોક બાલાજી
બરોબર હે, બરોબર હે.
કોપી.
ના રાજાજી, હાલો હાલો,
રોયલ રાજાજી આવી ગયો.
તો કાંઈ કેમ કરી ગયો?
ક્યાં?
એક આયા હે હો.
ત્યાં ઉપર ખૂણામાં
હા ફૂટો નહીં બોલ.
ત્યાં જ છે ભાઈ. દોડ્યો.
હાલી નોક, હાલે એક ફૂટો હાલ.
હા, એને કઈ ધંધો પણ
હવે યુનિકોર્ન નતો આ વન એચપી, આ વન વી ફોર એની બેન ને તો રોયલ એન્ટ્રી મારે તો જાઓ યુનિકોર્ન. હવે યુનિકોર્ન બોલતે ડાર્લિંગ વન વી ફોર કર, તમારી બેન ને રોયલ તક નહીં ચોદું.
હા બા, ફાઈની એમો નથી, ફાઈની એમો નથી, ફાઈની એમો નથી,
એક છે હો.
અરે અત્યારે તું કાંઈ માગમાં ચોદી ના.
એને જોઈએ ભાઈ નહીં એમાં.
નથી નથી વાગો.
ઓલો ઉપર આવી ગયો છત ઉપર, અહીંયા આવે ખૂણે આવે, બીજો એ ચડ્યો, બીજો એ ચડ્યો, ટીમ ખેંચી એને લેજો મારો.
ઓલા એ
હવે લ્યો
જો તો બોલો.
અરે વન એચપી, આ વન એચપી આવડો મારો એને વન એચપી છે બસ કોપી.
Watch out.
અરે
Awesome.
બોલતો નહીં, બોલતો નહીં. એ માં છો પાછળથી મારે કોઈ.
આયા
અરે યાર, આ તારી બેન ને મિકી માઉસ
Watch out.
અરે અરે
ચોદે માં ચોદામણા. અરે યાર, આની બેન ને ચોદે, તારી બેન ને રમકડાની દુકાનમાં લઈને ચોદું માં ચોદામણા. તારી બેન ને ડાર્ક વેબસાઇટમાં લઈને ચોદું.
હા ચોદામાં ફાતડાની કેસર
તારી બેન ને ક્રોમ બ્રાઉઝરમાં લઈને તારી માની તારી માને જધીન તારી માની બીપી કેસેટ ને વેબસાઇટ ને બધું બનાવું માં ચોદામણા. તારી બેન ને ચોદે, તારી બેન ને એરિયા ફિફ્ટી વનમાં લઈને ચોદું માં ચોદામણા.
ચોદામાં વન એચપી જતો એની માને ચોદનારો
તારી માને મિકી માઉસ ચોદે માં ચોદામણા. રમકડાની પેદાઈશ.
વન એચપી
તારી બેનને
પાછળથી ઘા કરી ગયો.
હતો હો ભાઈ.
રમકડાનો લણ ડાલું, તારી માનો ફાઈબર પીકો ફાડી નાખું. તારી બેનને તારા બાપના બોબલા ખવડાવું
બસ ભાઈ બસ.
ફાઈબર નો પીકો,
ચોદામણા.
બસ મારા કલેજા બસ.
ફાઈબર નો પીકો.
હા, અહીંયા મેનમાં નો આવતા. હા, બીજી બિલ્ડિંગ આવજો, ત્યાં બંધ હે.
ઓલો જોજો આર કે
એ માં જોઈએ મેનમાં બંધ આવે, ત્રીજી બે બંધ આવે, વચમાં આવજો.
ઓલો આર
અહીંયા ભરવાઈ બંધ કરાય અત્યારે.
Watch out.
ઓમ હા ચોદો ઓલો જો કોઈ ગયો બીજે ગયો ચોદાઈ ગયો.
એક મારી બંધ. અરે એલી, અરે યાર એલી, અરે યાર તમે બકા ચોદી કરી ગયા. આવજે આવજે આવજે. એ મમરા જાઓ દે ને મમરા. હારું, અહીંયા આવજે. એ મમરા
અરે આ પીકી નો ક્યાં છે?
અરે આરકે ત્યાં રીજે, ત્યાં રીજે,
એના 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 બગલમાં ગોળીઓ મારી ગયો. એના બગલમાં ગોળીઓ મારી એની બેનને જોજે. અરે વીકી ગયો
ત્યાં જ રીજે મારો ભાઈ ભાગો.
તો ગયો તો એ ફાઇટ થઈ, એની ફાઇટ થઈ ગઈ.
આ ઉપર ઊંચું હોય.
અરે યાર, અરે માર માર માર, ઓપી ઓપી. અરે અરે યાર, પાછળથી ઉપાડ્યો, પાછળથી ઉપાડ્યો.
અરે રે અરે નોક કર્યો યાર, પાછળથી ઉપાડ્યો યાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પાછળથી ઉપાડી લીધો. અરે મને કિલ લે, બસ કિલ લે.
નોક કર્યો તો માં ચોદામણે પાછળથી ઉપાડ્યો.
મમ્મી એકસો તારી માને તારી મમ્મી ચોદે.
Don't give up. Your teammates can still recall you.
આ રોડો ઉપર હતો બોલા, કોઈ મારવા વાળું નથી બોલા, હરામીને ચોદીને.
I'm recalling a teammate.
બધા આપણે આ આ પોલિયો લૂંટો એની માની કીધી મારે.
Thanks.
ઓલિયો લૂંટો હોય, બીજું કાંઈ ન થાય.
પોલિયો લૂંટો, હવે બીજું કાંઈ ન થાય. આપણે જાકુમલા થઈ ગયા.
એકને તો
હા, રિકોલ કરો, રિકોલ કરો.
એમ ટુ ફોર જોઈએ, એમ ટુ Four.
Awesome.
London.
હા જાઓ.
એટલે આમને હું વાપરું, લાવ.
હા, લાવો લાવો.
અરે હું વાપરું, હાલ હું વાપરું એમ ટુ ફોર.
હા, વાપરો વાપરો વાપરો.
બધા બહુ પક પક કરે ને લોંગમાં. હા, હું વાપરું.
Please recall me.
અરે ઓલા રિકોલ કરજે તો અજય.
વંગર વાળો કેની ભાઈ હે?
આપણે હે ને એ જો માં બંધા, જો એ માં બંધા.
યુનિકોર્ન ભાઈ મારી પાસે છે કદાચ.
અહીંયા ડખો દાયરો. મારી ભાઈ ગને હારી નથી.
ગાડી તો ચેક કરો કોક.
હાલો, મળી ગઈ. અહીંયા અહીંયા ભંગાર વાળો બોલાવો જલ્દી.
આયા બંધો, આયા બંધો, આયા બંધો.
ભાઈગો માં ચોદાવણો, ભાઈગો ભાઈગો ભાઈગો.
માર્ક કર ને.
અહીંયા હતો, અહીંયા આયા, સોરી, અહીંયા માં કરતા પડી ગયો.
Watch out!
બીજે ક્યાં બંધો હાલ? ક્યાં ક્યાં
ઈ ને ઓલો હાર કે માર્ક.
Watch out!
ઘરમાં એનો ટીમ મેમ્બર આવ્યો.
ઉડીને આવ્યો, ઉડીને આવ્યો.
કોક ઉડીને આવ્યો, કોક ઉડીને આવ્યો,
એ માં ચોરી આઈને જોજો, મેં માર્યો. ઘરમાં ગયો ઈ.
કોક ઉડીને આવ્યો હે.
હાલી વન એચપી.
Help!
નોક ના થાવ, નોક ના થાવ. ઓપી ઓપી
અરે પ્રિયાના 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 તારી ઉપર ઉપર ઉપર.
હાલમાં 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 હાલમાં
નો ફૂટો માં ચોદાવ, બોલ.
Watch out!
આયા જ છે હો.
ભાઈ ગઈ, થોડાક ફૂલ બેક લ્યો. ઓલા રંઢા પરફેક્ટ અહીંયા મારે, આપણે હલવાઈ ગઈ. રંઢા કોઈ પાસે રંઢા દે આદમી હોય એટલા આવે રસ કરવા. ઈ
Watch out!
એક જ મિનિટ, બંદો આવી ગયો.
ક્લોઝિંગ આવી ગયા, બરોબર.
આ હીરુજી કોણ લેનું આપણે ઘેર જોઈ દો.
એક આપણા ઘરમાં ઉભર ઉભર ઉભર. એ નો ફૂટો યાર. છત ઉપર આવ્યા. રંઢા દે હોય એટલે રંઢા રંઢા દે.
હાલી હાલી
આદમી આવી ગયો એ ક્લોઝિંગ.
હું
તારી મને તો દે, પાછળથી આવશે. ઉભો રે.
શું ખબર હવે કેટલા ઓશિકા ખપશે તમને?
Help!
નહીં,
અરે યાર, હા હા, પણ તમે તો હુઈ જાઓ, હું હુઈ જઈશ હમણાં. તમે તાર પણ
બોલો માં ચોદાવણો પરફેક્ટ રંઢિયા મારે.
કોઈ કંડિયા માર્યો ભાઈ.
ચકલી માર, ચકલી માર.
નક્કી તો કેની ચટણી મારું હવે.
ઉપર હાલ, હાલવે હાલી ઉપર
આવી ગયો.
અરે લાગી નથી યાર.
ઉપર રંઢા મારું.
બોલો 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 બોલો.
લ્યો,
હિલિંગ કરવું, હિલિંગ કરવું. પાછળ ભાઈ કોઈ
Watch out!
Healing કરવું
Help!
તારી. અરે વન એચપી મારો.
બોલી ગયો, બોલી ગયો.
Marked a location.
અરે જમણી બાજુ. હા બસ અહીંયા.
Awesome.
બોલતા નહીં, બોલતા નહીં કોઈ, બોલતા નહીં કોઈ.
Watch out! Watch out!
તારી બેનની પેલી હવે યુનિકોર્ન નો એમ ટુ ફોર નો શોટ
આ મને યુનિકોર્ન ભાઈ જલ્દી મારો.
Cover you.
બોલતે.
આ યુનિકોર્ન ભાઈ મને મારો જલ્દી Injection.
Awesome.
આ મને મારો, એને મૂકો, એને મૂકો, એને મૂકો.
ઇન્જેક્શન નથી લાગે એવું, નથી લાગે એવું. નહીં નહીં નહીં, તું થઈ જઈશ, થઈ જઈશ, થઈ જાય બે મિનિટ. અરે થઈ જઈશ, થઈ જઈશ. વન વી ફોર ક્લચ હો પાછો એની બેન ને તો એમ ટુ ફોર મારી વન વી ફોર ક્લચ હો.
Awesome.
તારો ભાઈ ભારે તો યાર
વાહ ભાઈ વાહ. આદા પાદા.
વન વી ફોર ક્લચ યાર.
તારી ભાઈ બધી આવી.
બે બગી યાર, હાલો હાલો હાલો, બગી લઈને હાલો ઝોનમાં હાલો.
અરે
હાલો હાલો.
મારી વાંહે આવો.
ગાંઠિયા પડી, લેફ્ટ સાઈડમાં ગાંઠિયા પડી.
ક્યાં ગાંઠી આવી ફાટી ગયેલી છે જો.
હોવા જો.
હમ
આપણા વેર હાઉસ જ લેવા જાવ. હાલો વેર હાઉસમાં કરો, હાલો ફટાફટ ગાડીઓ કાઢો અહીંયા,
દરિયો અહીંયા આવ્યો કેતો હતો ને, જો અહીંયા આવ્યો.
ગાડીઓ કાઢો, ગાડીઓ કાઢો. હાલો હાલો બેહો. હાલે આરવી વિજય આવ. એક અહીંયા જ છે જો, અહીંયા જ ગયો જો, એ રહ્યો અંદર ગયો, અંદર
હીરો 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 હીરો.
હમ
ફેલાઈને આવશે, ફેલાઈને. માર નો ખાતો આર કે આરવી બાય જ બેહો.
હમ
આ રંધિયો જડી ગયો ને આ ઇન્જેક્શનની માની પીકી.
Awesome.
તને એકમાં નો લેવા, એકમાં આવી જા કવર લેવા, એકમાં આવી જા, સામે આવી જા કવર લેવા જા.
Watch out. Watch out.
વયો વયો ગયા, વયો ગયા હું કોઈ ગઈ રે.
બધુંય નાખશે, બધુંય નાખશે. એનો એક ટીમે મારે વાં રાખ્યો છે.
Watch out.
આજે લોક ના થતો મહેરબાની કરીને, બાકી હું સંભાળ લઈશ.
Help.
અરે લ્યો,
લ્યો, આ પરફેક્ટ રંટા મારે યાર.
એ કોલી બાજુ આવી ગયો, પૂરો મારી ગયો, અહીંયા ગયો,
હમ હમ
આવી ગયો, અહીંયા ગયા, બે બે અહીંયા ગયા. મારે મુસીબત ને હવે મોટી. હું ઝોનમાં હું વાંધો નથી.
તમે ને હમ
પાછો ઉપર ચડ્યો પીકીનો. અરે હલવાનો, અરે હલવાઈ ગયો આ મશીનની બેનની પીકી યાર. હા ચોદામણો બોલ.
ના ને ગડબડ
અરે યાર એની માને ચોદે બોલ, મશીનમાં હલવાનો બોલ, એની માને ચોદે હાથમાંથી ગેમ વહી ગઈ. અરે આરવીને કીધું તો લોડા નોક નો થતો યાર, પીકીને પરફેક્ટ રંડો ખાધો.
હમ હમ
તારી ગન ક્લિક ના હિસાબે તને જોઈ ગયો તો, પણ તારી ગન ક્લિક ના હિસાબે જોઈ જાય ને તને એટલી તો
ઈ તો બરોબર બેઠો હતો. હા.
હમ.
મગાઈ વળી પડે ને લોડા. અરે યાર એની માને ચોદે કેવી ગેમ હાથમાંથી ગઈ.